વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં અનિયમિતતા સામે ઓબીસી અને એસસી ઉમેદવારોનો વિરોધ, સમાન અધિકાર અને ન્યાયની માંગ. રાજ્ય સરકાર દ્વારા ધોરણ એકથી પાંચમાં ચાલી રહેલી પાંચ હજાર વિદ્યા સહાયકોની ભરતી પ્રક્રિયામાં ઓબીસી અને એસસી કેટેગરીના ઉમેદવારો રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું છે. ત્રીજા તબક્કાના મેરિટમાં જનરલ કેટેગરીનું કટ ઓફ એકાવન પોઈન્ટ પંચાણું છે, જ્યારે એસઈબીસી અને એસસી કેટેગરીનું કટ ઓફ અનુક્રમે અડસઠ પોઈન્ટ અઠ્યાસી અને સડસઠ પોઈન્ટ ચુમ્મોતેર છે. પાંચ હજારની ભરતીમાં સાયન્સની ચારસો અઠ્ઠાણું સીટો બાદ કરતા ચાર હજાર પાંચસો બે જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ આવંટન કરવામાં આવ્યું છે. વીસ જિલ્લાઓમાં ઓબીસીની એક પણ સીટ ફાળવવામાં આવી નથી. જનરલ, ઈડબ્લ્યુએસ અને એસટી કેટેગરીના તમામ ઉમેદવારોની નિમણૂક થઈ ગઈ છે. આમ છતાં છસો સત્તાવન જગ્યાઓ વધારાની રહી છે. કચ્છ જિલ્લા માટેની પચીસો સ્પેશિયલ ભરતીમાં પણ વિસંગતતા જોવા મળી છે. જનરલ, ઈડબ્લ્યુએસ અને એસસી કેટેગરીના સોળસો આડત્રીસ ઉમેદવારો મળવાના નથી. માત્ર એસસી અને ઓબીસી કેટેગરીના અનુક્રમે એકસો ત્યાસી અને છસો ઓગણએંસી ઉમેદવારોને તક મળશે. વીસ જાન્યુઆરી બે હજાર સત્તરના ઠરાવને કારણે અન્ય ઓબીસી ઉમેદવારોને તક મળશે નહીં. ઉમેદવારોની મુખ્ય માંગણીઓમાં પંચોતેરસો બધી સીટો ભરવી, ધોરણ છ થી આઠની પસંદગી બાદ ધોરણ એકથી પાંચની શાળા પસંદગી આપવી અને બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીના ટીઈટી પાસ ઉમેદવારોને ધ્યાનમાં લેવા સામેલ છે. કોરોના કાળ દરમિયાન ટીઈટી પરીક્ષા કે ભરતી ન થવાથી મોટાભાગના ઉમેદવારોની ઉંમર મર્યાદા પૂર્ણ થવા આવી છે, જેથી તેમને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.